સદગુરુ ભગવાન. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. વક્રતુંડ સર્વકાર્યેષુ સર્વદા. લોકાભિરામ રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરંતં શ્રીરામચંદ્રં શરણં પ્રપદે. મનોજવં મારુતતુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમત્તાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. રાજીવનયન ધરે ધનુસાયક, ભગતિ વિપતિ ભંજન સુખદાયક, મંગલ ભવન અમંગલ હારી, દ્રવસો દશરથ અજીર વિહારી, જનક સુતા જગ જનની જાનકી, જનક સુતા જગ જનની જાનકી, અતિશય પ્રિય કરુણા નિધાન કી, તાકે જુગ પદ કમલ મનાવો, તાકે જુગ પદ કમલ મનાવો, જાસુ કૃપા નિર્મલ મતિ મહાવીર બિનવૌ હનુમાના મહાવીર, વિનવૌ હનુમાના રામ જાસુ ગુણ આપ બખાના, રામ જાસુ ગુણ આપ બખાના. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. કષ્ટભંજન હનુમાન જય મહારાજ કી જય.
Hare Ram Hare Ram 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 Hare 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 Ram
Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare Hare
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare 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 Ram
Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Ram Hare Ram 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 Hare Hare.
જય હો. આ નટવર નાગર નંદા, તું માધવ મુકુંદા, ભજલે મન રાધે ગોવિંદા.
નાગર નંદા માધવ મુકુંદા, ભજ મન રાધે ગોવિંદ.
હે નટવર નાગર નંદા, તું માધવ મુકુંદા, ભજ મન રાધે ગોવિંદા.
નવર નાગર નંદા માધવ મુકુંદા, ભજ મન રાધે ગોવિંદ.
હે રાધે ગોવિંદ ભજ રાધે ગોવિંદા.
હે રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
હે રાધે ગોવિંદ ભજ રાધે ગોવિંદા.
હે રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદા.
હરે રામ હરે રામ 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 હરે હરે. હરે રામ
હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હે રામ રામ હરે હરે.
રામ રામ હરે હરે.
ઓહો રામ રામ હરે હરે.
રામ રામ હરે હરે.
હે રામ રામ હરે. બોલીએ રામચંદ્ર ભગવાન.
જય.
માં ભગવતી જગદંબા આદ્યશક્તિ, ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ નારાયણ પરમાત્મા, માતા પિતા અને સદગુરુ ભગવાન, આ સર્વે જેની પરિપૂર્ણ કૃપા દ્વારા અવધપતિ મહારાજ દશરથ નંદન ભગવાન રામજીના ગુણગાન કરતા નવ દિવસીય પારાયણ જ્ઞાન યજ્ઞ, જેમાં આજે નવમા દિવસે ઉત્તરાર્ધ એટલે બપોર પછી ભગવત ગુણાનુવાદ કરવા જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે સૌ પ્રથમ રામૈયા હનુમાનજી મહારાજના આંગણામાં ભગવાન રામજીની આ કથા મંડપમાં પધારેલા બિરાજમાન ઉપસ્થિત દરેક ભૂદેવો, સંતો, વડીલો, ભાઈઓ, માતાઓ, બહેનો અને બાળકો, આ દરેકના હૃદયમાં જે પરિબ્રહ્મ પરમાત્મા બિરાજી રહ્યા છે, એવા દરેકના હૃદયમાં બિરાજતા પ્રગટ પુરુષોત્તમ ભગવાન, જેને સૌ પ્રથમ આ વ્યાસપીઠ પરથી મારા વંદન છે. બોલીએ રામચંદ્ર ભગવાન
કી જય.
ભગવાન રામજીની આ કથા જેમાં દંડકા અરણ્યમાં પંચવટીમાં પર્ણકુટી બાંધી ભગવાન રામ લક્ષ્મણ જાનકી સહિત નિવાસ કરે છે. લંકાધિપતિ રાવણ આવી કપટ દ્વારા જાનકીજીનું હરણ કરી અને દક્ષિણ દિશા એટલે લંકામાં લઈ જાય છે. આ બાજુ ભગવાન રામ અને લક્ષ્મણ એક સાધારણ મનુષ્યની જેમ અડધા વસ્ત્રે વનમાં ભટકતા સ્ત્રીના વિરહમાં દુખી દુખી થઈ અને ફરી રહ્યા હોય, એ ભગવાન સાધારણ મનુષ્ય જેવી લીલા કરે છે. હનુમાનજી મહારાજનું જેને મિલન થયું, જેણે પોતાના પ્રભુને ઓળખીને સુગ્રીવ સાથે મિત્રતા કરાવી, સુગ્રીવની સઘળી વાત સાંભળી સુગ્રીવનું ભગવાને કામ કરી વાલીનો વધ કર્યો, જેનો ઉદ્ધાર કર્યો. વાલી પુત્ર અંગદ છે, જેને ભગવાને પોતાના શરણે રાખ્યો છે. સુગ્રીવને કિષ્કિંધાનો રાજા બનાવ્યો છે. અંગદને યુવરાજ પદ આપ્યું છે. થોડો સમય માટે ભગવાન પર્વત પ્રવર્ષણ પર્વત પર રોકાયા છે. લક્ષ્મણજીને કહી રહ્યા છે કે સુગ્રીવને કહો, ઘણો સમય વીતી ગયો છે. લક્ષ્મણ દ્વારા સામ દામ દંડ ભેદ નીતિ અપનાવવામાં આવી છે. સુગ્રીવને ભય અપાયો. સુગ્રીવ સાવધ થઈ વાનરોની રીંછોની સેનાને બોલાવી છે અને ચારેય દિશાઓમાં મોકલ્યા છે. દરેકને હુકમ કર્યો કે આપ સૌ મળીને રામજીનું કાર્ય સફળ કરો.
બોલે શ્રી રામૈયા હનુમાનજી મહારાજ કી જય.
હાલ હલો, સોમનાથ ડેરી માંડવી, ગંગા ગંગા ડેરી માંડવી, માનપુર.
સોમનાથ.
હાલો, સોમનાથ બાપુ આપણે ગંગા ડેરી માનપુરથી પધારી રહ્યા છે.
ગંગાદેરી.
શાસ્ત્રીજીનું સન્માન કર્યું. આપણે બાપુને એક જોરદાર તાળીઓથી વધાવશું.
હા.
ચંદ્રગીરી.